દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સુડીયા ગામમાં ગરીબોનું અનાજ કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સુડીયા ગામના ગ્રામજનો દ્વારા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સસ્તા અનાજના દુકાનદાર ઓછું આપે છે, જેમાં સુડીયા ગામના ગ્રામજનો દ્વારા સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સુડીયા ગામે ગરીબોનું અનાજ કૌભાંડ સામે આવ્યું, જેમાં સુડીયા ગામના ગ્રામજનો દ્વારા પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર સસ્તા અનાજના દુકાનદાર ઓછું આપે છે, ત્યારે સુડીયા ગામના ગ્રામજનોએ સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સુડીયા ગામે ધરતી આબા જનજાતીય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુડીયા ગામના ગ્રામજનો દ્વારા પીડિત દીનદયાલ ગ્રાહક ભંડારના સસ્તા અનાજની દુકાને સરકાર દ્વારા 2 મહિનાનું અનાજ આપવાનું હોય તેમ છતાં દુકાનદાર 1 મહિનાનું આપે છે ને તેમાં ઓછું અનાજ આપે છે તેવી રજૂઆત અધિકારીઓની હાજરીમાં કરતા દુકાનદાર ગ્રામજનોને તમારે જ્યાં કહેવું હોય ત્યાં કહો, ત્યારે ગ્રામજનો રેશન કાર્ડ ધારકો સાથે મળી સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી, ત્યારે સુડીયા ગામના ગ્રામજનોએ આજે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. દુકાનદાર પોતાની મનમાની કરતા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે અને દુકાનદારો દ્વારા બિલ સેવ કરી પાછળથી પ્રિન્ટ પોતે રાખે છે ને ગ્રાહકોને બિલ આપવામાં આવતું નથી, તે દાહોદ જિલ્લાનો પ્રાણ પ્રશ્ન છે. ત્યારે સિંગવડ તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. કોકિલાબેન જસવંતભાઈ બારિયા તેઓ પોતે સરપંચ પણ છે અને દુકાન પણ ચલાવે છે અને ગરીબ પ્રજાને ધાક ધમકી આપી લીમખેડા લઈ જઈ ખોટા સોગંદનામા કરવામાં આવ્યા છે. કાર્યક્રમ મુખ્ય મામલતદાર, પુરવઠા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં રજૂઆત કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત દુકાનદારનો પરવાનો લાયસન્સ કાયમી રદ થાય અને કોકિલાબેન જસવંતભાઈ બારિયા સરપંચ હોદ્દો દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. હવે તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવે કે ભીનું સંકેલી લેશે કે મામલતદાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું.
સુડિયા ગામના રેશન કાર્ડ ધારકો અને ગામ આગેવાનો સુડિયા ગામના દુકાનદાર કોકિલાબેને બબે મહિનાના અનાજના જથ્થાનું કૌભાંડ કરેલ છે. એ બાબતે મામલતદાર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરવા આવેલ છે. આ સાથે અમે કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ આ બાબતે રજૂઆત કરેલ છે.
આપનું નામ?
મારું નામ બાબુભાઈ દલસુખભાઈ નિસરતા,
ગામ?
ગામ સુડિયા.
લોકો અને રેશન ધારકો, જે સસ્તા અનાજની દુકાનવાળા, જે દુકાનદારનું નામ છે કોકિલાબેન જસુભાઈ બારિયા, એમને ગયા મહિનાનું અનાજ 2 મહિનાનું સરકારે આપ્યું હતું સ્ટોક, તો એમને એક જ મહિનાનું આપ્યું અને આપ્યું નથી અને અમે કલેક્ટરને જાણ કરી છે, ડીડીઓ સાહેબને જાણ કરી અને આજે આવેદનપત્ર કોઈ કાર્યવાહી નહીં કરી એના માટે અમે આજે મામલતદાર સાહેબને બી આપવા માટે આવ્યા છે. અને આ જાણ કરવાથી આજે વિતરણ કરવાનું દુકાન ઉપર ચાલુ કર્યું છે.
દુકાનદારને બચાવવા માટે પ્રશાસન પણ એમની સાથે છે, લોકોને, ગરીબ લોકોની સાથે કોઈ નથી.
હા, સાથે જ.
તો અમને સરકારશ્રીને રજૂઆત છે અને પ્રશાસનને રજૂઆત કે કડકમાં કડક એમને સરપંચ પદ રદ થાય અને કાયમ માટે દુકાનનો એનો પરવાનો રદ થાય એવી અમારી માંગ છે.
એની માંગ છે, નહીં તો અમે ઉગ્ર આંદોલન સાથે ગામ લોકો ફરી ધારણા પર અને ઉપવાસ ઉપર બેસશું.
ઉપવાસ પર બેસીશું.
તમારું નામ? મારું નામ નિસરતા રાકેશભાઈ ખુમાનભાઈ.